જે પરમાત્માનું નામ સ્મરણ કરી છે. એટલે આ અવસર આપણને મળ્યો હોય ને તો એનો સદુપયોગ કરી આપણું જીવન સાર્થક કરવા જેવું છે. આટલી બધી શિક્ષણ, આટલું બધું ટેકનોલોજી, હાલ તો કોમ્પ્યુટર યુગ ચાલી રહ્યું છે. તમે આટલી બધી તમે સારામાં સારી કદાચ ટૂથપેસ્ટ લાવો ને તો તમારા દોત પવિત્ર થાય, પણ મુખ પવિત્ર ના થશે. અને મુખ પવિત્ર કરવા માટે સાહેબ એક જ તમારા પરમાત્માનું નામ. જેમ શબરીએ રામ નામ જેના મુખમાં હતું ને એનો જૂઠો ફળ પરમાત્મા આરોગી જશે. એટલે પરમાત્માએ આપણા પર એટલી બધી અનુગ્રહતા કરીને મનુષ્યનું બધું પદાર્થ મળ્યું પૂર્વના સંચિત કર્મોથી. આ બીજા બધા જીવો શું પણ સાહેબ એ પરોક્ષ છે. અને એક આ મનુષ્યને એવું પદાર્થ છે સાહેબ, આ ધારણ દેવું કરી પણ શકે છે અને ભરી પણ શકે છે. પાપી બનવું હોય તો બની શકે છે અને ધર્મી બનવું હોય તો બની શકે. એવું આપણને પરમાત્મા સજાદી સ્વરૂપ મનુષ્યનો અવતાર આપ્યો છે. એટલે પ્રેમથી કદાચ જો આપણું પુણ્ય ઉદય થાય ને એ માટે સાહેબ પરમાત્માની જયનો નાદ કરીએ. વારંવાર સંતો આપણને કહે છે કે જય બોલો, જય બોલો, પણ આપણા બે વસ્તુ આપણા જોડે એવી પડી છે કે આપણને પરમાત્માનું નામ લેવા દેતી નહીં સાહેબ. એક તો તમારામાં કે તો પાપ પડી શકો, કે તો પછી તમને શરમ આવતી હોય. એટલે આ છે ને હરિના દરબારમાં જઈએ ને એટલે કોઈ શરમ નહીં રાખવી, નિષ્પાપી નિર્મળતા લઈ અને હરિના દરબારમાં જવું. જો કદાચ આપણું કલ્યાણ થઈ જાય, આપણું આ દેશ અને પવિત્ર થઈ જાય, આ ભૂમિ પવિત્ર થઈ જાય ને આપણું મુખ પણ પવિત્ર થાય ને. એટલે પ્રેમથી બધા જયનો નાદ કરો તો આપણું આ જીવન સાર્થક થઈ જાય. બોલો સદગુરુ મહારાજ કી જય, પધારેલા હરિગુરુ સંતની જય. આજનો મંગલ કાર્યક્રમ અમારા એવા રાકેશભાઈને એમના ભંડારી બંને બહુ સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું પોતાના દ્વારે. જેમ તમે ગોળ લાવો એટલે ગળપણ લાવવું ના પડે, ફૂલ લાવો એટલે સુગંધ લાવવી ના પડે. એમ સૂર્યનો ઉદય થાય એટલે પ્રકાશ મેળવવું ના પડે, પણ એ અંગાથી આવા આવે ને આવે. એમ જેના દ્વારે સંત હરિભક્ત આવે ને એટલે ભેગો પરમાત્મા આવે જ. એવો યોગ કરનાર રાકેશભાઈના પરિવારને લાખો વાર વંદન. એમના જે મનના ભાવ હતા કે આજે અમારે દ્વારે સંત ભક્તોનું બોલાવી હરિકીર્તન કરાવવું, પરમાત્માનું એક રાસલીલાનું આયોજન કરી આપણને બધાને અરસપરસ દર્શનનો લાભ આપ્યો, એ બદલ એ પરિવારને પણ લાખો વાર વંદન. પરમાત્માને એવી વિશેષ આપણે પ્રાર્થના કરીએ, જેમ કે હાલના યુગમાં તો ત્રણ પ્રકારે જગત ભક્તિ કરી રહ્યું છે. એક તો કોઈ કર્મથી કરી રહ્યું છે, કોઈ ઉપાસનાથી કરી રહ્યું છે, અને શ્રેષ્ઠ છે એ જ્ઞાન માર્ગ છે, એ કોઈ જ્ઞાનથી, કોક કોક વિરલો હોય એ જ્ઞાનથી કરી રહ્યું છે. જેમ કે એક ભાઈ હતા ને તે પ્રયાગમાં નીકળ્યા હોય તે અંબાજી જેવા કે ચલો ભાઈ જાત્રાએ જઈએ, આ કર્મ એને ચાલુ કર્યું. અને જો છે અંબાજીના નજીક પહોંચવા થાય ને એટલે બરાબર અંધારું થઈ ગયું છે. અને અંધારું થઈ ગયું એટલે આવું કશું દેખાય ના, ચોખ્ખું ચોખ્ખું દેખાય. અને આવવાનું ત્યાં પહોંચ્યા ને એટલે અંધારામાં એક સાપ જેવું એને દેખાણું રસ્તામાં. એટલે મને પરમાત્માને વિનંતી કરી કે હે પ્રભુ, આ સાપ છે ને જતો રહે ને તો હું એક શ્રીફળ કરું. અને ઉપાસનાઓ ચાલુ કરી. ફેર પાછું એ થોડી વાર થઈ પણ પેલું અહીંથી હટ્યું ના. પેલા નક્કી થઈ ગયું કે ના કોક ના મોનક ના મોના ગોગ મહારાજ. ફેર વાત પછી ફેર ભગવાન કહે, પ્રભુ હું તમારી પોચ પુણ્યમાં ભરોય, પણ આ વતી આ સાપને તમે હટાવી દો. પણ પેલો ત્યાંથી હટ્યું. મને ઉપાસના ઉપર ઉપાસનાઓ, કર્મ તો કરીને આવ્યો તો ચાલીને, પણ એટલી બધી ઉપાસનાઓ કરી કે પ્રભુ જો કદાચ એક યજ્ઞ કરું અને યજ્ઞનું ફળ તમને અર્પણ કરું, પણ અરે આપ અહીંથી હટાવી દો, મારો માર્ગ છે તમારો દર્શન કરવાનો, એમાં વિઘન થઈ રહ્યું છે, જો કદાચ મને હટાવો તો હું તમારો એક આખો મસ્ત સુંદર યજ્ઞ કરીશ અને એનું ફળ તમને અર્પણ કરીશ. બહુ ભાવથી એને વિનંતી કરી, પણ આ સાપ હટ્યો. એટલે એવા કોક અમારા આવા લાલભાઈ જેવા વડીલ આયા જ્ઞાની કે ભાઈ ચમ અહીંયા ઊભો ઊભો તમે આ આટલી આજીવિકા કરો છો? કે પ્રભુ મારે જવું છે દ્વાર ભગવાનના, અને આ વચ્ચે સાપ પડ્યો છે, અરે જો હટી જાય તો હું આ મારું કાર્ય પૂર્ણ કરી શકું. એટલે જ્ઞાની છે ને સાહેબ, આજે હાલ આ બધા તમારા હાલ બધા મહેસાણામાં બધી જગ્યાએ સ્ટ્રીટ લાઇટો ચાલુ છે.
પણ સાહેબ કહેવાય હું રાત, પણ એક સૂર્યનો ઉદય થાય ને એટલે એનું નામ બદલાઈ જાય, રૂપ બદલાઈ જાય. એટલે પેલા સંતને કીધું કે ભાઈ તમે એક કામ કરો, તમે ઉપાસના હો, તમારું કર્મ બરોબર છે જે છે, પણ તમારામાં પડેલી અજ્ઞાનતા છે. એટલે કે કેમ પ્રભુ? એટલે એમને સીધી અંધારાનું હતું, એટલે એમને ટોર્ચ હતી ને તે લાઇટ કરીને એટલે પેલાને દેખાણું કે આર્ય દોરડું પડ્યું હતું સાહેબ. હવે જ્યાં સુધી જો આર્ય અજ્ઞાનતા ના જાય ને ત્યાં સુધી તમે ગમે એટલું ભજન કરો, ગમે એટલા તીર્થો કરો, પણ જો સાહેબ જો આ અજ્ઞાનતા જતી રહે ને તો આજના વિશ્વમાં કદાચ સૌથી શ્રેષ્ઠ પરમાત્મા હોય ને તો માતા પિતા એ આપણા શ્રેષ્ઠ પરમાત્મા છે સાહેબ. માતા પિતા એ આપણા ગુરુ છે, માતા પિતા એ જ આપણા ઈષ્ટદેવ છે સાહેબ. આખા વિશ્વની બધી સંપત્તિ કદાચ જો મળી જઈ હોય ને તો કદાચ માતા પિતાના આશીર્વાદથી તમને મળી છે. અને કદાચ એ જો આ જો કરવું હોય ને પરમાત્મા પણ સાહેબ જો એને અવતરણ લેવું હતું ને તો આધાર કનો હતો? માતા પિતાનો છે. આજે વિશ્વમાં જો જેવી જેવી વિભૂતિઓ માતા પિતાના દ્વારે સાહેબ કેવી વિભૂતિઓ, રામ જીવાનો પણ અવતાર લેવો ને તો માતા પિતાનું સ્થાન એને શ્રેષ્ઠ ગણ્યું છે. આજે બહુ આટલું બધું શિક્ષણ ટેકનોલોજી, પણ બહુ દુઃખની બાબત કે આજે માતા પિતા ઘણા ખરા અમે ગયડાખરના પ્રવાસે જઈએ ને મારા મંડળવાળા ઘણી વખત તો મને કહે કે આપણે કોઈ ગયડાઘરમાં જઈએ તો કોઈ માતા પિતાને કોઈ બક્ષિસ આપવું હોય, કોઈ દર્શન કરવા હોય ને તો અમે ઘણી વખત જોઈએ છીએ કે ઘણા સારા પરિવારના માતા પિતાઓ ગયડાઘરમાં આમ રુદન કરતા હોય છે. એટલે અમારી જે ખાસ વિનંતી, તમારું કદાચ પરમાત્માની દયાથી જે સંપત્તિ વૈભવ પુત્ર પરિવાર મળ્યું, ખૂબ ધન્યભાગ છે. આ અવસરે તમને મળ્યું છે ને એનો તમે સદુપયોગ કરી માતા પિતાની સેવા કરી આપણું જીવન કૃતાર્થ કરવા જેવું છે. એવા અમારા રાકેશભાઈ રશ્મિકાબેનના પણ એવો ભાવ હતો અહીંયા કે અમને તેડાઈ અને અહીંયા આ શ્યામ મંડળને સમસ્ત બોલાવી રસપરસ આપણા સોસાયટીના તમામ રહીશો, સંત માતાઓ, વડીલો, ભાઈઓ, બાળકોના દર્શન કરાયો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાત્માને પ્રાર્થના કરીએ સદાય આ પરિવારને એમના મનના મનોરથ પૂર્ણ કરે અને આ સોસાયટી પર સદાય પરમાત્માની અમી દ્રષ્ટિ વસતી રહે એવા શુભ આશીષ સાથે એક આપણે ભજન બોલીએ. જો બધા ફાવો તો પ્રેમથી બોલજો. સાજવાળા ભાઈ છો છે જંગમ સમય ચાલી રહ્યો છે. સાઉન્ડનું સેટ કરી દે. જે માનવ રંગ જાય ના રે,
જોજે માનવ રંગ જાય નારે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તને પાછળ પસ્તાવો થાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
જોજે જોજે માનવ રંગ જાય ના રે.
સદગુરુ સાચા તું રંગાટી ખોળજે.
સદગુરુ સાચા તું રંગાટી ખોળજે.
બેદલ પુરુષથી રંગાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તેરા બેદલ પુરુષ કે રંગાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
માતા પિતાની સેવા તું કરજે.
માતા પિતાની સેવા તું કરજે.
હે તારી જનેતાનું દૂધ લજવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તારી જનેતાનું દૂધ લજવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
રંગ રંગાવજે કાળી કોબળનો.
રંગ રંગાવજે તું કાળી કોબળનો.
પેલો ધોબી ધોવે તો ધોવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
પેલો ધોબી ધોવે તો ધોવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
હરિ ગુરુ સંતની સેવા તું કરજે.
હરિ ગુરુ સંતોની સેવા તું કરજે.
ગુરુ ભક્તિ તો લજવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
અરે ગુરુ ભક્તિ તો લજવાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
રાઠોડ કહે બધા રંગ એવો રાખજે.
રાઠોડ કહે બધા રંગ એવો રાખજે.
મરતા સુધી તો ભૂસાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
મરતા સુધી તો રૂસાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય ના રે.
તને પાછળ પસ્તાવો થાય ના રે. જોજે જોજે માનવ રંગ જાય
તને પાછળ પછતાવો થાય ના રે, જોજે જોજે માનવ રંગ જાય ના રે.
પરમાત્માની અસીમ કૃપા. હાલ બધા આપણી ખેતી કરીએ, કોઈ રાયડો વાવે, કોઈ એરંડા વાવે, કોઈ જીરું વાવે. આ બધું સાહેબ તમે જે પણ કરો, પરમાત્માની અસીમ કૃપા એટલી બધી નહીં. એટલે પરમાત્માનું ભજન કરી.